નમસ્કાર મિત્રો, પ્રેરણા ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજ રોજ હરની રોડ ખાતે જે એમ પંડ્યા સંસ્કાર ધામમાં રવિવારના રોજ બોરસદ ઔદિચ્ય સહસ્ત્ર બ્રહ્મ સમાજ સેવા ટ્રસ્ટ વડોદરા દ્વારા આજ રોજ વાર્ષિક અસાધારણ સભાની તેમજ નવી કમિટીની રચના તેમજ સમાજના તેજસ્વી તારલાઓ, જેઓ કોલેજમાં અભ્યાસ કરતા હોય તેવા વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મુખ્ય અતિથિ વિશેષ તરીકે ડૉક્ટર પિનાકિન સિંહ વૈદ તેમજ જયશ્રીબેન વૈદની સાનિધ્યમાં આયોજન કરેલ હતું, તેમજ એમના હસ્તે ઇનામ વિતરણ કરવામાં આવ્યું હતું. આજના મિલન સમારંભના ટ્રસ્ટના પ્રમુખ શ્રી રજનીકાંત આર જોશી દ્વારા નવા વર્ષના પ્રોગ્રામની જાહેરાત અને નવનિયુક્ત જાહેરાત કરવામાં આવી હતી અને મહામંત્રી રૂપેશભાઈ દવે દ્વારા પ્રસંગમાં ઉપસ્થિત સર્વેનો આભાર વ્યક્ત કરવામાં આવ્યો હતો. રિપોર્ટ જીમિત ઠાકર, વડોદરા. તમને અમારા સમાચાર પસંદ આવ્યા હોય તો લાઇક, શેર, બેલ આઇકોન અને સબસ્ક્રાઇબ કરો.
શ્રી બોરસદ ઔદિચ્ય સહસ્ત્ર બ્રાહ્મણ સમાજ સેવા ટ્રસ્ટ જે છેલ્લા 13 વર્ષથી કાર્યરત છે, તેની વાર્ષિક સાધારણ સભા આજે 5/1/2025ના જે એમ પંડ્યા સંસ્કારધામ ખાતે યોજવામાં આવી હતી. તેમાં સમાજના સભ્યોને આવકારવામાં આવ્યા અને કોલેજના શૈક્ષણિક વર્ષ 2023-24ના તેજસ્વી તારલાઓનું સન્માન કરવામાં આવ્યું અને ઇનામનું વિતરણ કરવામાં આવ્યું. ત્યારબાદ નવી કારોબારીનું નિમણૂક કરવામાં આવી અને હોદ્દેદારોની જાહેરાત કરવામાં આવી. ત્યારબાદ ભોજન સમારંભ સાથે કાર્યક્રમની પૂર્ણાહુતિ.